એને પુગાણું નહીં, દરવાજે આવીને ઉભો રહ્યો દ્વારકાના. હવે હોનાની દ્વારકાનો રાજા, એની માલિકોર બાપુ આવો ગાંડા જેવો માણા, લુગડા પૂરા નહીં, એને અંદર ગરવા દે. દરવાન કે છે, "એ ક્યાં જા?" એ કે મારે કૃષ્ણને મળવું છે, કૃષ્ણ મારો મિત્ર છે. એ કે મિત્રનો દુકાળ પડ્યો, તારે લુગડા નથી પહેરવા, જોડા નથી, તને ભાઈબંધ બનાવ્યો? અમારી હોનાની દ્વારકાનો રાજા, એને તને ભાઈબંધ બનાવ્યો? બારો નીકળી કે બારો નીકળ. ઈ કે હું કૃષ્ણને હું બે ભેગા ભણતા હતા, મારો મિત્ર છે. એક દરવાનને એમ થયું કદાચ આને જૂની ઓળખાણ હોય, હાલો ને આપણે ભગવાનને વાત કરીને અગર ખબર પડશે તો આપણને વઢશે. અષ્ટપટરાણી વચ્ચે કૃષ્ણ પ્રભુ બેઠા છે. બાપુ, આ તો માલિકોરથી જો ઉગે ને તો જ આ બધું પતે. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજ અને ટાઢિયા તાવની ટાઈ, આટલું માલિકોરથી આવે. હું તો કહું છું, હમણાં મને ઓલા ભાઈ પૂછતા હતા, એ મને કે તમારી કે રીલું કે મેં બહુ જોઈ છે. તમારે આ અત્યારે આ રોકડિયા હનુમાન છે ને, તમારે રોકડિયા હનુમાન, આ વટારદાના રામા પીર, અને એક ગામ આવડું મોટું છે એટલે મેલડીમાં તો હશે જ છે. એક મેલડીમાં, એક હનુમાન અને એક રામા પીર. બાપુ હવારે નાળિયેર માનો ને બપોરે ભડાકો કરે એવા દેવ છે જીવતા જાગતા. આ રામદેવજી બાપાનું ખરેખર આ કઈ દાંત કાઢવાની કઈ જોક્સની વાત નથી, પણ દિલથી બાપુ તમે હવારમાં એની માનતા, તમે સાચા હોવા જોઈએ. આ પછી તમે ગમે એને ધંધે લગાડવા રામાપીરના નાળિયેર માનો તો એમ ન કરે કઈ, પણ તમે સાચા હોય અને કોઈ તમને પરેશાન કરતું હોય અને જો બાપુ એ મારા નાથની તમે અંતરથી માનતા રાખો, હનુમાનજીની રાખો કે રામદેવજી બાપાની રાખો કે માં મેલડીની રાખો, અને બાપુ જો બપોરે એનો ભડાકો ન થાય તો આ દુનિયામાં પીરાણું જીવતું ન રહે. આ દુનિયામાં, આખી દુનિયામાં હરિહર હાલે ને આ પીરાણું હોય નહીં રામ. ખરેખર હું તો મને હું અહીં સુધી છું ને એ એક કૃપા છે સંતોની. મને સંતોએ, આ સાધુ સંતોએ મને માણા બનાવ્યો, અને બીજી કૃપા છે રામા પીરની. આ અમારા મિત્ર સર્કલ બધા પૂછો, હું દર બીજે એ અમારા રામાપીરનું મંદિર છે થાનની બાજુમાં. અત્યારે વિડિયાના હિસાબે મને બીજનાથી ઘણી જગ્યાએ પ્રોગ્રામના ફોન આવે, પણ બીજના દી હું કોઈ દી ક્યાંય જઉં નહીં. 29 વર્ષથી બાપુ અહીંયા રામદેવજી બાપાનું મંદિર છે, અહીંયા જઉં છું. 29 વર્ષ થયા. એ બાપુ અહીંયા આશ્રમ બનાવ્યો, ઝૂંપડી બનાવી હતી. રબારી ભગત છે પોતે, ગાયું 250-300 ગાયું છે અને 24 કલાક હરિહર હાંકે છે. અત્યારે રામા બાપુનું મંદિર છે. 29 વર્ષ એક ઝૂંપડી હતી તે તો જાઉં છું. અને અહીંયા તો શું હવે ઝૂંપડીમાં અહીંથી શું લેવાનું હોય?
એ હાવ ઝૂંપડી ખાલી. અને ત્યાંથી બાપુ મારો મેળ પડી ગયો. ઘણાય મને એમ કહે કે લે ઈ તો બાવા છે, તું બાવો થઈ, મફતમાં થોડા આવડા આટા મરાતા છે. પણ અત્યારે બાપુ છે ને એ રામદેવજી બાપા 29 વધે જોઉં, આજ મને વ્યાજ સહિત ચૂકવે છે બેઠો બેઠો. કહેવાનો મારો અર્થ, તમે વાયુ હોય તો એક દી ઉગે ઉગે ને ઉગે, વાવવું પડે, વાયવા વગર કાંઈ ઉગે નહીં. 29 વર્ષથી જઉં છું ને અત્યારે બીજના દી 25 ફોન આવે, ઓલો કે આય આવો, ઓલો કે આય આવો, પણ મેં કીધું આ ફોન જ રામા પીર કરાવે છે કે બેટો મારો જાય છે કે નથી જતો જોવું છે મારે. બાકી હું ચેલેન્જથી કહું છું કે બાપુ જ્યાં સુધી છે ત્યાં સુધી મને 25 લાખ રૂપિયા કદાચ કોઈ આપે ને તો હું જવાનો નથી પ્રોગ્રામ કરવા બીજના દી બાપુ. એટલો મને રામદેવજી બાપા ઉપર પૂરેપૂરો ભરોસો. પછી બાપુ ની પેલા હું વયો જો કોઈ સવાલ નથી, બાપુ વીઆઈ ગયા પછી કદાચ પછીની વાત પછી, પણ બાપુ છે ત્યાં સુધી હું બાપુ ગમે એટલી મને પૈસાની એમ બાપુ ગાંઠ વળવી જોઈએ. આ કચ્છના બારવટિયાની મેં વાત કરી ને, દરિયામાં હિલોળો માર્યો ને પછી એને એમ થયું કે જો હોળી આમાં કાંઠે પૂગી જાય તો જીવું ત્યાં સુધી તલવાર નથી ઉપાડવી. અને તોરલે કીધું કે અલખ ધણી હોળી પુગાડી દે, તમે રોવામાં શાંતિ રાખો, હું તમારી ભેગી છું, ગભરાવમાં. અને હોળી કાંઠે પૂગીને લાકડી પડે પગમાં પડ્યો ને તોરલ ઈ જાડેજો બાપુ જીવો ત્યાં સુધી તલવાર નથી ઉપાડી. અને આપણે ધરતીકંપ થયો ત્યાં બધા ધૂન બોલતા હતા અને પાછા બીજે દી હતા એવા ને એવા થઈ ગયા કે નહીં? તો જાડેજો પાપી ગણવો કે આપણે? આ કોરોના આવ્યો, પછી કોરોના વયો ગયો, પછી ઓલું કંઈક આવ્યું હતું ને બીજું ઓલું કંઈક ચાંદીપુરા ચાંદીપુરા કે એવું કંઈક આવ્યું હતું, પછી ઓલું ડેન્ગ્યુ આવ્યું હતું. એ તો મોટો કલાકાર છે, હજી નહીં સુધરો તો કંઈક બીજું કાઢવાનું. તમે એને હું નથી પૂગવાનું. તમને મને એક સંકેત કરે છે કે જો મારીને તમે ધરતી કેમ થયો હતી, તમે વિચાર કરો આમ કે આમ ધરતી થઈને કદાચ આમ ગલોટિયું ખાઈ જાય તો શું કરવાના? ભાગા ભાગી કરતા. અમે તો સુરેન્દ્રનગરમાં હતા, અમે ક્યાં જવું, હા મુંબઈ સુધી ડક બકે મુંડો દોડવા ભેગું થાય. અરે ઈશ્વર તો બાપુ દયાળુ છે ને બધી ખબર છે કે મારી નાખું તો આટલી વાર લાગે, પણ છતાંય જો આપણે આંખ નો ઉઘડતી હોય તો આપણા અભાઈ કહેવાય ને ભલા. એટલા જ માટે કૃષ્ણ પરમાત્માને જાણ કરી કે એક તમારો મિત્ર છે એવો દાવો કરે છે અને બહાર એક વિપ્ર આવ્યો છે. કોણ છે? દુબળો દેહ છે, ઉઘાડું શરીર છે, હાથમાં લાકડી છે, ધોતડી એક પહેરી છે, પગમાં જોડા નથી, તમારા મિત્રનો દાવો કરે છે અને નામ સુદામો છે. સુદામો કીધો ને બાપુ અખિલ બ્રહ્માંડના માલિકે હળી કાઢી હો. નામ રે સુણીને વાલો વાલો દોડ્યા ગિરધારી રે, સુદામાને લીધા પ્રભુજીએ તેડી.
રે આવડા આવ્યા એ હાથ મારે. સુદામાજી દ્વારિકામાં તેથી હાલ્યા રે દર્શને દિના એ દિનાથ રે. જય હો. હાથ પગ જોડે એના અષ્ટપટ રાણી રે. રૂક્ષમણી રેડે ઉના ટાટા પાણી રે પ્રભુજી પકાવે એ પાવલા રે, એ પાવલા રે, એ પાવલા. અષ્ટપટરાણી વચ્ચે કૃષ્ણને ખબર પડી કે સુદામો આવ્યો. બાપુ માથેથી મોળિયા ઉડી ગયા, પગમાંથી મોજડી પડી ગઈ ને એવી હળી કાઢી. બધા વિચાર કરે કે આવડો મોટો કોણ મહેમાન આવ્યો? અને સુદામાને બાપુ જેમ માં દીકરાને તેડી લે એમ બાપુ સુદામાને કૃષ્ણ ભગવાને તેડ્યા હો. હવે સુદામા બાપુ વાટ્યા હોય તો લોહી નો નીકળે. એને એમ થયું કે મારા દીકરા એને મારો વરઘોડો કાઢ્યો હોય. હવે હોનાની દ્વારકા, એનું સિંહાસન કેવું હોય, સિંહાસન માથે સુદામાને બેહાડ્યા. અષ્ટપટરાણીને કે પાણી લઈ આવો, આના પગ ધોઈ અને ચરણામટ લેવાનું છે.
અષ્ટ પટરાણીઓ કે આ 15 દિવસ નાયો નહીં હોય, ભગવાન આજ ગાંડા થઈ ગયા, આના ટાંટિયા ધોઈને પાણી પાવાનું કે છે. પણ બાપુ એવો બ્રાહ્મણ પવિત્ર હતો ને, સનાતન ધર્મની વાત બાપુ પરબથી માંડીને પોરબંદર તમે આજ જાઓ ને અને સનાતનની વાત કરો, આવડા છોકરાને તમે જવાબ ન આપી શકો બાપુ. એ બ્રાહ્મણનો પ્રતાપ છે અહીંયા એટલો એ સુદામો હાલ્યો ને, એ ધરતી બાપુ સનાતન ધર્મના અધિકારીની ધરતી છે. કૃષ્ણ પરમાત્માએ એટલે જ એને હલાડ્યો હતો. કહેવાનો મારો અર્થ એ છે કે જે મહાપુરુષોએ તમને અને મને એક જે ગાંઠ વળાવી દીધી ને, પછી તમારે બાપુ નેક ટેક ઉપર તમારે રહેવું પડે. ભગવાન કોઈ દી કોઈની આબરૂ જવા નથી દીધી. કહેવાનો મારો અર્થ એ છે. એટલા માટે અમુક સમય થયો એટલે સુદામા કાંઈ માગતા નથી, કૃષ્ણ કાંઈ દેતા નથી. એટલે સુદામાને એમ થયું કે આ મારા કરતા ભિખારી લાગે છે, આ મને કઈ દેતો નથી, મારે ન માગવાનું નિયમ છે, આપણે કઈ માગવું નથી. એટલે કૃષ્ણને કીધું કે હવે જાઉં છું, કે ઉપડો. અને પછી બાપુ સુદામો અહીંયાથી નીકળી જાય અને પોરબંદર આવીને જોયું ને ત્યાં બાપુ બંગલા બની ગયા. ત્યાં બાપુ સુદામો પછી ધ્રુસકા મૂકીને રોવા માંડ્યો કે હે મારા નાથ, તે આ બંગલા બનાવી દીધા, મને તો એમ કે તું મારા કરતા ભિખારી છો, તે મને કાંઈ નો આપ્યું, તે મને કાંઈ નો આપ્યું. અને ત્યાં પછી બાપુ સુદામો રોયો હો ભાઈ. કાગ કે ઘણા દી વિદા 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 માગી વિપરે રે, પ્રભુજીની પાયે કઈ નો માંગ્યું રે, ધન ધન તારી એજ ધારણા રે. સુદામાજી દ્વારિકામાં તેથી આલા રે, દર્શને દિના એજ નાથ ના રે. સંતનો સંસારમાં તો તો જલી જાત બ્રહ્મા. જ્ઞાન કરી આ તો લેર છે. આ તો ઠારે તે ઠામો ઠા. અને ધોરિયા નરને એનો હોય દિલના કેરી ભાઈ વાત રે. અનરપુરા જો એ મળી જાય તો રાવું વેણીએ રે. જય હો. આવી કુવાડી એ સાયા રે કુવામાં ભાઈ એ વિષ મેરે એ આવે નહીં એ કોઈ દી કોઈને ભાઈ કામ રે. અનરપુરા જો એ મળી જાય તો રાવો એ રેણીએ રે. આવી ખાડા રે એ ખબોચિયાની વાયલ તમે બેડકી.
રે શું જાણે એ જી સમુદ્ર કેરી ભાઈ લેર રે અનરપુરા જો એ મળી જાય તો રાવું એ રેણીએ એ રેણીએ રેણીએ. જો બાપુ આ નિરલભાઈ વાણીમાં કહે છે, આપણે છે ને, આપણે તો એક ખાડા ખબોચિયાની ડેડકી જેવા જ છીએ. આ તો કોઈને કે આ તો આનંદ કરાવું છું, બાકી કાંઈ એવું ન કઈ વિચારતા કે હું તમને ડેડકી કહું છું ને હું ઠેઠ પગી ગયો, એવું કાંઈ છે નહીં. પણ ઇતિહાસ તમે ખોલીને જોવો ને તો હજી આપણને ખબર જ નથી કે હકીકત શું છે. એવા બુદ્ધિના ગાળિયા થયા છીએ આપણે કે એની કીધાની વાત જ નથી. એક બે ભાઈબંધ હતા ને, તો રોજ કાંઈ ધંધો ન કરે, રોજ તલાવની પાડે છે બે ટેમ થાય ને ઘરે આવીને જમી જાય, નાય ધોઈને પાછા વ્યા જાય. હવે ઘરના તો પછી કકળાટ કરે. એના બાપાની કેલા, એ તમે આવા જોવા નાખા ધંધો ન કરો ને અમારા કામ કરો ને કંઈક તો કામ કરો. એટલે બે ભાઈબંધ અહીંયા બેઠા બેઠા વિચાર કરવા માંડ્યા. એ કે હાલના કંઈક ધંધો કરી ઘરે જઈને ઝઘડા થાય, મજા નથી આવતી. હવે હા વરામાં અટક્યા હોય એ કઈ 100 રૂપિયા કપાવીણમાં જાય નહીં. બોલો કે આ ધંધો કરીને આ ધંધો કરીને આ કરીને આ કરીને મગજમાં ન બેઠો. પછી એકે કીધું, મને એક ધંધો ઉજે. કે શું? એ કે પૈસા છાપવાનું કારખાનું નાખી દેવી. મૂળ તો ઘરે પૈસાની જ મગજમારી છે ને, બે ત્રણ તિજોરી ભરી લેવી, પૈસા આપશો પછી શું માથાકૂટ થવાની? બોલો કે આ ઈ તારી વાત થઈ. બધું કર્યું ભેગું, મશીન ને એ જે સિક્કા ને કાગળ ને આ ને તેને બધું કર્યું. એ કે આપણે હું મળું પૈસા બનાવવાનું, તું મને ડટા બનાવવા, હો હો ના બે ત્રણ તિજોરી ભરી લેવી, પછી આપણે બધું બંધ કરી દઈએ. અડધી તિજોરી ભરીને ત્યાં એકનું ધ્યાન જોયું કે બરોબર બરોબર કે ભૂલ થઈ છે. આમ આ બે હું બનાવેલી હો ભાઈ, ભારતીય રિઝર્વ બેંક ને ગવર્નરની સહી ગાંધીજીનો ફોટો બધું રેડી, પણ સિક્કો 15 નો લાગ્યો. 15ની નોટ લઈને ક્યાં જવું? 10ની 20ની 50ની 100ની બરોબર, 15. ઈ કે આ તું જોતો નથી ભલામણા, 15ની નોટ નો સિક્કો. હવે આ 15ની નોટ, ઈ કે તું શાંતિ રાખીને ગામડામાં જવાય, નાના નાના કોઈક નાની નાની દુકાનો કોઈક બાપા બેઠા હોય, કોઈક ડોશમાં બેઠા હોય, અહીંયા હાલી જાય. આવ્યા તમારા ગામ જેવું ગામ હતું ને, ઝાંપામાં એક બાપા દુકાન નાખીને બેઠેલા, ચોકલેટ ને પીપરમેન્ટ ને એવું વેચે. અહીંયા આવીને કે બાપા એક 15 રૂપિયાના છૂટા આપશો? એ કે હલાવો આપો બાપા. 15ની નોટ આપી તો બાપા સકરી ખાઈ ગયા. એટલે કે 15ની નોટ આ ચારે બહાર પડી? કે હમણાં જ બહાર પડી, તમને નથી ખબર? કે અમારા છોકરા રોજ શહેરમાં જાય, કોઈ બોલ્યું નહીં. કે દેવાય દો, કે હું થોડો તો 15માં તમારી પાસે જૂઠું બોલતો છું. કે ના ના આપું ખરો, પણ કે 15 નો આપું, 14 આપું. બોલ્યો કે આના આઠાને નથી, 14 તો 14 લઈ લેવાય ને. એ કે રૂપિયામાં તમારો જીવ બગડ્યો ને કે લઈ લો.
બાપાએ ટેબલનું હેઠલું ખાનું ખોલે ને હાથ હાથની બે આપી. છોકરાને બાપુ પરસેવો વળી ગયો. છોકરા કે બાપા, કે હા બોલ બેટા. એ કે હાથ હાથની ચારે બહાર પડી? કે મેં તારી પેલા કારખાનું નાખ્યું હતું, તારે 15ની ભૂલ થઈ, મારે હાથની થઈ છે, જારે જોઈ તારે આવજે. હવે આ બુદ્ધિના ગાળિયા ન કહેવાય તે શું કહેવાય? આમને મોંઘવારી નડે, આમને ધરતીકંપ થાય તો નડે, કઈ ન થાય આમને, આમને કઈ લાગે વર્ગે જ નહીં. કારણ કે આમાં માયા સુધી ગોઠડી, વજરના ગાળા, હાંગા હલવાણા, કંઈક સડ્યા ને કંઈક પાળા. આપણે બધા હલવાણા તો છીએ થોડા થોડા બધા. આમાં કઈ આપણે કઈ એટલે બધા આ અમે રાડું પડે તમે એવું ન માનશો કે અમે હમણાં અમારો શેડો અડી ગયો છે, એવું કઈ ન માન. અમે આમાં હલવાણા છે. આ સાખી કીધી ને, માયા સુધી ગોઠડી, વજરના ગાળા, હાંગાજી હલવાણા. આમાં છે ને વાત પડી હોય, કોઈ પણ છંદ હોય, કોઈ પણ વાત હોય, કોઈ પણ ભજન હોય, કોઈ પણ લોકગીત હોય, એમાં વાત પડી હોય. આ ચારે બનેલું ખબર છે? પેલા છે ને વેપારી હોય ને, વેપારી શહેરમાં વેપાર કરતા હોય ને ગામડાવાળાને ઉધારે આપતા હતા. અને રવિવાર જેવો દિવસ હોય ને ત્યારે ઉઘરાણી કરવા જાય. એક વેપારી રવિવાર જેવો દિવસ ને ઉઘરાણી કરવા ગયેલો, આમાં ગામમાં જઈને ઉઘરાણી કરી, ચાંદી સિક્કાના રૂપિયાનો સમય અને જબાના ખીચા ભર્યા અને દી આથમવાની તૈયારી કે ચડચડ વિયો જો ઘરે. એ ઘરે આમ જાતો તો રસ્તો એક બાપુ નેરિયા જેવો રસ્તો, વચ્ચે આમ ઊંડો રસ્તો આવે અને રસ્તામાં ઉતર્યો. આની કોરથી ઈ ઉતર્યો, સામેથી એક રીંછ ઉતર્યું. રીંછ ઉતર્યું ને તો ઈ બી ગયો. રીંછ માણાને જોઈને રીંછ બી ગયું, માણા રીંછને જોઈને માણા બી ગયો. એને એમ થયું કે ભારે કરી રસ્તો હાંકડો. ઓલાને એમ થયું કે મને માણા મારી નાખશે, આને એમ થયું કે રીંછ મને મારી નાખશે. ધીરા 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 બે હાલ્યા આવતા. બે થોડી થોડી હિંમત કરી. ઓલાને એમ કે હું આનકોરથી કોરમાંથી હળવો હળવો નીકળી જાઉં, ઓલાને એમ કે કોરમાંથી હું આનપાથી નીકળી જાઉં. બે આમ બરોબર પાયે પાયે આવ્યા ને, ઓલો એને હામું તાક્યો ને ઓલો એને હામું તાક્યો, આમ ચાર નજર ભેગી થઈ ને તો વેપારીએ એના કાન પકડી લીધા રીંછ. એ કે હમણાં મારી જ નાખવાનો, એને કાન પકડ્યા, હવે મુકાય નહીં. ઓલું મીડું ઠેકડા મારવા, ઈ કે જો આ મને મારી નાખશે. ઓલા વેપારીને એમ કે હું મૂકી દઉં મને મારી નાખે. બે મીડ્યા ઠેકડા મારવા, પૈસા મીડ્યા ખરવા, જબાના ભરેલા ને ખિસ્સા, એમાંથી પૈસા મીડ્યા પડવા. એ કે મારે બેટું ભારે કરી, હવે જો પૈસા લેવા કાન મૂકું તો આ મને મારી નાખે અને મારા પૈસા પડે. કુદરતને કરુણ હાંગાજી દરબાર આવ્યા, ઘોડી લઈને આમથી હાલ્યા આવતા. નજીક આવ્યા ને વેપારી હોશિયાર માણા, એ કે બાપુ આ રેસ ને કે જો ખંખેરું પૈસા ખરે. નજીક આવ્યા ને તો જોયું પૈસા પડેલા જ તે. તે બાપુ કે અમારા ગામની સીમનું રીસ છે ને તું શેનો ખંખેરા? એ કે તો હાલો બાપુ, તમારા ગામનું હોય તો તમે હું ચા ના પાડું. બાપુને ઉતર્યા ઘોડીએથી, કાન પકડાઈ દીધા બાપુને. એ કે બાપુ મારા ખેરવેલા છે, મને લઈ લેવા દે. એ કે લઈને ઉપડે હાલ જલ્દી. એને એ ભેગા કરીને લઈને પછી જે જીઓ ને બાપુ એને હગડ પડ્યા છે.
ઈ ભાઈ ગયો તોડાવે એમ હો, અને આયા બાપુ મનાણા ખંખેરવા. શું કરે? આપણે એમ જ તે કાંઈ હોય ને ખંખેરી છે, શું જડે? એટલે કે છે માયા હુધી ગોઠડી વજરના ગાળા હાંગા બાપુ હલવાણા, કંઈક જડ્યા ને કંઈક પાળા. તમે ને હું ક્યાંક ને ક્યાંક તો હલવાણા છે. કહેવાનો મારો મિનિંગ, કંઈક બાપુ હળવા ફૂલ થઈ જવાની જરૂર છે. બાકી સમયની બલિહારી છે. તમે હવે અડધાને મેં હુવરાઈ દીધા છે, એટલે અડધા જાગે છે, એટલે હવે એમને રજા આપી દઈ. શાંતિથી સાંભળે બદલ બધાનો આભાર. ભૂલ ચૂક માફ કરજો. જય માતાજી, જય સિયારામ. ના ના, હુવો હુવો તમે અત્યારે ઊભા થવા માંડ્યા. ના હુવો નિરાંતે હું હવે લગભગ બધા આઈને જમાવો ચા જાવું. આ આવો ડોમ છે બાપુ, આમ જુઓ તો ખરા. આ મહાપુરુષોની કૃપા કેવડી છે. હું તો ખરેખર હું તમારા વખાણ કરું એ વાત નહીં, પણ ખરેખર અમને આજ બહુ મજા આવી. હું દિલથી કહું છું, બધાનો ભાવ પ્રેમ ખૂબ ખૂબ મજા આવી. અને અમારા વતી કાંઈ પણ તકલીફ પડી હોય, ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ.